બનાસકાંઠા જિલ્લાની વાવ વિધાનસભા બેઠક પર યોજાઈ રહેલી વાવ વિધાનસભાની ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે લોકપ્રતિનિધિ અધિનિયમ 1951ની કલમ 126(1)બીનો ભંગ થયો છે. આ કલમ અંતર્ગત મતદાન પૂર્ણ થવાના 48 કલાક પહેલા ચૂંટણી પ્રચારને બંધ કરી દેવાનો હોય છે, પરંતુ ભાભર ખાતે આવેલા રૂણી ગામમાં આ કલમનો ભંગ થતો નજરે પડ્યો હતો. અમારા સંવાદદાતા બાબુભાઈ ચૌધરીએ સોમવારે મોડી સાંજે રૂણી રોડ પર વાવ બેઠકના અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલનો પ્રચાર કરતું મોટું હોર્ડિંગ લાગેલું જોવા મળ્યું હતું. પ્રચારની સમયમર્યાદા પૂર્ણ થયા બાદ બોર્ડના તો વહીવટીતંત્ર દ્વારા હટાવવામાં આવ્યું કે ના તો ઉમેદવારના સમર્થકો દ્વારા, ત્યારે આ કલમના ભંગ બદલ કોણ ગુનેગાર કહેવાય અને કોની સામે પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોની અંદર આચારસંહિતાનો કંઈક ને કંઈક ભંગ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે 5 વાગે આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે, પરંતુ ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર 6:30 વાગ્યાના સુમાર સુધીમાં હજુ બોર્ડ માવજી પટેલના નામનું બોર્ડ લાગેલું છે, જે કાયદેસર આચારસંહિતાનો ભંગ કહેવાય. આચારસંહિતાનો ભંગ ભાભર તાલુકાના રૂની ગામે સગત કૃપા બ્લોક ફેક્ટરી ઉપર જાહેર રોડ ઉપર જાહેર જગ્યા ઉપર બોર્ડ મારવામાં આવ્યું છે. હજી સુધી બોર્ડ ઉતારવામાં નથી આવ્યું, એટલે કાયદાનો ભંગ થયો છે, આચારસંહિતાનો ભંગ થયો છે. લગતા તંત્ર દ્વારા સત્વરે કાર્યવાહી કરવામાં આવે, નહીતર આચારસંહિતાનો કોઈ મતલબ નથી. Babubhai Chaudhary, BK news channel, Banaskantha, Bhabhar.